હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા kitchen માં. આજે આપણે 1 કપ મગની દાળથી એકદમ નવી રીતે ખૂબ જ tasty અને નરમ મુલાયમ ઠંડી ઠંડી ચીલી છાશવાળા ઢોકળા બનાવીશું. ગરમીમાં આ ઢોકળા બપોરે સાઈડ ડીશમાં કે પછી સાંજના સમયે નાસ્તામાં સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. 1 કપ ફોતરાવાળી મગની દાળને 3થી 4 વાર સારી રીતે પાણીથી ધોઈ લીધી અને પાણીમાં પલાળીને 4 કલાક માટે રાખી હતી. દાળ એકદમ સારી રીતે પલળી ગઈ, પછી એને પલાળેલા પાણીમાંથી કાઢી લીધી અને એકવાર સારી રીતે પાણીથી ધોઈને ચાળણીમાં કાઢી લીધી છે. ચાળણીમાં મેં એને 15થી 20 મિનિટ માટે રાખી છે, જેથી એમાંનું એક્સ્ટ્રા પાણી બધું નીકળી જાય. દાળની અંદર પાણી નહીં રહેવું જોઈએ. તમે આ ફોતરાવાળી દાળની જગ્યાએ પીળી મગની મોગર દાળ પણ લઈ શકો છો. દાળની અંદર પાણી બિલકુલ પણ નહીં રહેવું જોઈએ. એને મિક્સર જારમાં લઈ લઈએ. એમાં 1 ઇંચ આદુનો ટુકડો ચોપ કરીને નાખીશું, 1 મુઠ્ઠી લીલા ધાણા અને ગ્રાઇન્ડ કરીને એકદમ ફાઇન પેસ્ટ બનાવીશું. આમાં પાણી બિલકુલ પણ નથી નાખવાનું, પાણી વગર જ ગ્રાઇન્ડ કરવાનું છે. દાળને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લીધી છે. એને એક બાઉલમાં કાઢી લઈએ. આમાં અડધી ટીસ્પૂન જીરું નાખીશું, 0.75 ટીસ્પૂન હળદર, 0.75 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન મીઠું નાખીશું અથવા મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. વિસ્કરથી 2થી 3 મિનિટ માટે એને સારી રીતે ફેટી લઈએ. એક જ ડાયરેક્શનમાં એને ફેટવાની છે. બેટર એકદમ હલકું અને ફ્લફી થઈ જાય ત્યાં સુધી એને ફેટીશું. બેટરે 3 મિનિટ માટે સારી રીતે ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એકદમ લાઇટ દેખાઈ રહ્યો છે અને બેટર એકદમ હલકું અને ફ્લફી થઈ ગયું છે. સ્ટીમ કરવા માટે મેં એક રાઉન્ડ ટીન લીધું છે. કુકરમાં મૂકવાનું કન્ટેનર લીધું છે. એને તેલથી ગ્રીસ કરી લઈએ. એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કરી લેશું તો સહેલાઈથી ઢોકળા અનમોલ્ડ થઈ જશે. બેટરમાં 2 ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું. 1/8 ટીસ્પૂન જેટલો સોડા મેં લીધો છે. એક જ ડાયરેક્શનમાં હલાવીને મિક્સ કરીશું. બહુ વધારે સોડા નથી નાખવાનો. ટીનની અંદર બેટરને એડ કરી દઈએ. બેટરને બરાબરથી ઇવનલી પાથરી દઈએ. સ્ટીમ કરવા માટે કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને વચ્ચે એક રિંગ મૂકી છે, એમાં આ કન્ટેનર અંદર મૂકી દઈએ. કુકરની સીટી કાઢી નાખવાની છે અને રિંગ અંદર જ રહેવા દેવાની છે. ઢાંકણ બંધ કરી દઈએ. ફાસ્ટ તાપે 10થી 12 મિનિટ માટે એને સ્ટીમ કરીશું. ચીલી છાશ બનાવીને રેડી કરીશું. તો અહીંયા મેં 3 કશ્મીરી આખા લાલ મરચાને થોડા ગરમ પાણીમાં 1 કલાક માટે પલાળીને રાખ્યા હતા. મરચાં એકદમ સરસ રીતે પલળી ગયા છે. અંદરથી મેં બીજ કાઢી લીધા છે. તમારી પાસે આખા લાલ મરચાં નહીં હોય તો તમે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચાંનો પાવડર લઈ શકો છો. અને મિક્સર જારમાં એડ કરી દઈએ. 5થી 6 લસણની કળી, અડધી ટીસ્પૂન આખું જીરું નાખીશું અને થોડું દરદરું ગ્રાઇન્ડ કરી લઈએ. અને મેં દરદરું ગ્રાઇન્ડ કરી લીધું છે.
1 કપ ફ્રેશ દહીં નાખીશું. 2થી 3 વાર પલ્સ બટન દબાવીને ગ્રાઇન્ડ કરી લઈએ. દહીં નાખ્યા પછી વધારે એને ગ્રાઇન્ડ નથી કરવાનું. ચીલી છાશ રેડી કરી લીધી છે, તેને એક બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે એનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે. મિક્સર જારમાં 1 કપ પાણી નાખીને લઈ લીધું છે, એ પણ અંદર એડ કરી દઈએ. આમાં તમે 1થી 1.5 કપ જેટલું પાણી અંદર મિક્સ કરી શકો છો. છાશ થોડી ઘટ લાગે છે તો એમાં હું અડધો કપ પાણી નાખી રહી છું. અડધી ટીસ્પૂન કાળું મીઠું નાખીશું, સંચળ પાવડર અડધી ટીસ્પૂન મીઠું અથવા મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. 5 ટીસ્પૂન હિંગ નાખીશું. હિંગનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ લાગશે. આપણે ઢોકળામાં પણ હિંગ નાખી છે. બરાબરથી મિક્સ કરીને આને 10થી 15 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈએ. ઢોકળાને સ્ટીમ થતાં 12 મિનિટ થઈ ગઈ છે તો ખોલીને જોઈ લઈએ. એક વુડન સ્ટીક નાખીને અંદર જોઈ લઈએ. સ્ટીક એકદમ ક્લીન છે તો ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. એને બહાર કાઢી લઈએ અને ઢોકળા રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી એને ઠંડા થવા દઈએ. ઢોકળા ઠંડા થઈ ગયા છે તો એને કટ કરી લઈએ. હું આના એકદમ નાના પીસ કરી રહી છું, તમે મોટા પીસ પણ કરી શકો છો. તવેથાથી એના પીસ અલગ કરી લઈએ. તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. બાઉલમાં મેં હલકું ગરમ પાણી કરીને લીધું છે. નવસેકું પાણી લેવાનું છે. એમાં આ ઢોકળા અંદર એડ કરી દઈએ. 5થી 10 મિનિટ માટે અંદર એને પલાળીને રાખીશું. 5 મિનિટ થઈ ગઈ છે તો એને પાણીમાંથી કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ થઈ ગયા છે અને ઢોકળાની અંદર પાણી પણ અંદર એબ્સોર્બ થઈ ગયું છે. એને એકદમ હલકા હાથે દબાવીને નીચોડીશું, બહુ વધારે એને દબાવવાનું નથી. આ રીતે એને પાણીમાંથી કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, પાણીની અંદર મેં અડધી ટીસ્પૂન મીઠું નાખીને મિક્સ કરેલું હતું, એ હું તમને બતાવવાનું ભૂલી ગઈ છું. તો પાણીમાં પહેલાં તમે થોડું મીઠું નાખીને મિક્સ કરી લેજો અને પછી અંદર ઢોકળા પાણીની અંદર પલાળવાના છે. ચીલી છાશને હું એક મોટા બાઉલમાં લઈ લઉં છું. આ ઢોકળા અંદર એડ કરી દઈએ. જેટલા તમારે ખાવા હોય એટલા આ ચીલી છાશમાં તમે ઢોકળા એડ કરી શકો છો. બાકીના તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. ડુંગર આપવા માટે ઉપર એક નાની વાટકી મૂકીશું. કોલસાને મેં ગરમ કરી લીધો હતો, એ વાટકીમાં મૂકી દઈએ. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉપર નાખીશું. ઢાંકીને 5થી 10 મિનિટ માટે ડુંગર આપીશું. ઢોકળા પર વઘાર નાખવા માટે વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તમારે તેલ વગરના ખાવા હોય તો વઘાર તમે સ્કીપ કરી શકો છો. વઘાર નહીં નાખશો તો પણ એટલા જ tasty લાગશે. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ટીસ્પૂન રાઈ નાખીશું. 2 સૂકા લાલ મરચાં નાખીશું. 5થી 6 મીઠા લીમડાના પાન. 5 મિનિટ થઈ ગઈ છે તો ઢાંકણ ખોલી લઈએ. વાટકી બહાર કાઢી લઈએ. વઘાર એડ કરી દઈએ.
અને 10થી 15 મિનિટ ફ્રીજમાં મૂકીને ઠંડા કરીને પછી સર્વ કરવાના છે, તો છાશનો ટેસ્ટ ઢોકળામાં બહુ જ સરસ આવી જશે. ખૂબ જ tasty રસાવાળા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. જે લોકો ડાયટ કરતા હોય એ પણ આ ઢોકળા એકદમ સહેલાઈથી પેટ ભરીને ખાઈ શકે છે. એકદમ નવી ટાઈપના ઢોકળા. આવા ઢોકળા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે તો ગરમીની સિઝન છે, તો આ ઠંડા ઠંડા ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી પાછા મળીશું આવી જ એક નવી રેસીપીની સાથે. ત્યાં સુધી bye bye and take care.